અમદાવાદ ખાતે ગુજરાત પોલીસ દ્વારા તેરા તુજકો અર્પણ કાર્યક્રમ અંતર્ગત 26 કરોડ જેટલાની મત્તા અરજદારોને પરત અપાઈ. અમદાવાદમાં રાજ્યના ગૃહમંત્રી હર્ષભાઈ સંઘવી, રાજ્યના પોલીસ વડા વિકાસ સહાય તેમજ સીઆઈડી ક્રાઇમ બ્રાન્ચ મનોજ અગ્રવાલ, અમદાવાદ શહેરના પોલીસ અધિકારી તેમજ પદાધિકારી તેમજ સંસદ સભ્યો તેમજ ધારાસભ્યો તેમજ મેયર તેમજ મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહી તેરા તુજકો અર્પણ કાર્યક્રમને સફળ બનાવ્યો હતો, જેમાં જૂના કેસની ગોલ્ડ જ્વેલરી સહિતના મુદ્દામાલ અરજદારોને રૂબરૂ બોલાવી પરત કરવામાં આવેલ તેમજ પોલીસ દ્વારા સાયબર ક્રાઇમની માહિતી પણ આપવામાં આવી હતી. ત્યારબાદ અમદાવાદ શહેરના દરેક પોલીસ સ્ટેશનના નંબરોની તેમજ લોકેશનની માહિતી પણ આપવામાં આવેલ. અહેવાલ હિતેશ ઠક્કર, અમદાવાદ.
અમદાવાદ શહેર પોલીસ દ્વારા આયોજિત તેરા તુજકો અર્પણ કાર્યક્રમ અને સાયબર સાથી ચેટબોટના લોકાર્પણ પ્રસંગે આપની સૌની વચ્ચે ઉપસ્થિત અમદાવાદ શહેરના મેયર શ્રીમતી પ્રતિભાબેન જૈન, ગુજરાત પોલીસના વડા શ્રી વિકાસ સહાયજી, રાજ્યસભાના સાંસદ શ્રી નરહરીભાઈ અમીન, અમદાવાદ પૂર્વના સાંસદ શ્રી હસમુખભાઈ પટેલ, અમદાવાદ પશ્ચિમના સાંસદ શ્રી દિનેશભાઈ મકવાણા, એલિસ બ્રિજના ધારાસભ્ય શ્રી અમિતભાઈ શાહ, ધારાસભ્ય શ્રી જીતેન્દ્રભાઈ પટેલ, ધારાસભ્ય શ્રીમતી કંચનબેન રાદડિયા, ધારાસભ્ય શ્રી દિનેશસિંહ કુશવાહજી, ધારાસભ્ય શ્રી હસમુખભાઈ પટેલ, ધારાસભ્ય શ્રીમતી દર્શનાબેન વાઘેલા, ધારાસભ્ય શ્રી હર્ષદભાઈ પટેલ, ધારાસભ્ય શ્રી અમુલભાઈ ભટ્ટ, ધારાસભ્ય શ્રી કૌશિકભાઈ જૈન, સીઆઈડી ક્રાઇમના અમારા વડા શ્રી મનોજ અગ્રવાલજી અને અમદાવાદ શહેર પોલીસ કમિશનર શ્રી જીએસ મલિકજી અને અનેક કિસ્સાઓમાં ભોગ બનેલા અમદાવાદ શહેરના સૌ નગરજનોને હું બે હાથ જોડીને વંદન કરીને આપ સૌને અભિનંદન આપું છું. હું અમદાવાદ શહેરના નગરજનોને એટલા માટે અભિનંદન આપવા માંગુ છું, કારણ કે અમદાવાદ શહેરના આ નગરજનોને નાની મોટી ઘટના બની.
આજે આપણે અહીંયા તેરા તુજકો અર્પણ કાર્યક્રમ અને સાયબર સાથી ચેટબોટના એના ઇનોગ્રેશન કરવામાં આવ્યા. આજે તેરા તુજકો અર્પણ કાર્યક્રમ હસ્તક આપણે લગભગ 26 કરોડના જે મુદ્દામાલ છે એ પરત કરવામાં અત્યારે આવી રહ્યા છે. આજે હોય છે, જ્યારે કોઈ ગુનો બને, દાખલા તરીકે ચોરી હોય કે સાયબર ફ્રોડ હોય, ચીટિંગ હોય, એમાં જે મુદ્દામાલ હોય છે એ જે અરજદાર છે એને પરત આપવાની એક પ્રક્રિયા હોય છે. એમાં કોર્ટથી ઓર્ડર મેળવવાનું હોય છે, પછી એમને આવીને પછી એને પરત આપવાની એ પ્રોસેસ હોય છે. એ તમામ પ્રોસેસ ઝડપથી થાય અને અહીંયા પોલીસ સામેથી એને બોલાવીને એના મુદ્દામાલને પરત આપે છે. એક આ પ્રોએક્ટિવ પોલીસનો અભિગમ છે.
આમે આજે માનનીય ગૃહમંત્રીશ્રીએ આ અંગે ખૂબ જ પ્રશંસા કરી અને અમુક એવા એવા કેસો જે જૂના હતા, ઘણા બધાના ગોલ્ડ જ્વેલરી વગેરે, કેશ, એ બધા પરત આપવામાં આવ્યા. આ સિવાય એક જે સાયબર સાથી જે ચેટબોટ છે, એ પણ આજે આપણે અમદાવાદ સિટી માટે આપણે લોન્ચ કરવામાં આવ્યા. આ જે ચેટબોટ છે, આનાથી આપણે કોઈ સાયબર ક્રાઇમના જે ઘણી બધી જે મોડસ ઓપરેન્ડી હોય છે સાયબર ક્રાઇમ અંગેની, એની તમે વિગત મેળવી શકો છો કે ઓટીપી દાખલા તરીકે ફ્રોડ શું છે, ઇન્વેસ્ટમેન્ટ ફ્રોડ શું છે, જુદા જુદા જે સાયબર ક્રાઇમ થતા હોય છે એની વિગત મેળવી શકો છો. અને એમાં આપણે અમદાવાદના જે તમામ પોલીસ સ્ટેશન છે એની આપણે વિગત એમાં મળી શકે, એના ફોન નંબર મળી શકે. આપણે દરેક પીએસઓ એ આપણે જે પોલીસ સ્ટેશનના જે ઓફિસર જે કાયમી ત્યાં પોલીસ સ્ટેશનમાં હોય છે, એના મોબાઈલ નંબર પણ અમે એમાં નાખ્યા છે અને પોલીસ સ્ટેશનની લોકેશન પણ અમે મળી શકે. એટલે કોઈએ કંઈ પોલીસ સ્ટેશન જવું હોય તો ગૂગલમાં ઓપન થાય છે અને તમે ત્યાં પોલીસ સ્ટેશન પણ પહોંચી શકો છો. તો આ જે બે જે પ્રોગ્રામ છે અહીંયા આપણે આજે કરવામાં આવ્યા, એમાં માન્ય ગૃહમંત્રી શ્રી સાથે ડીજીપી સાહેબ પણ હતા, માનનીય મેયર શ્રી, સાંસદ સભ્યશ્રીઓ અને ધારાસભ્યશ્રીઓ પણ અમે હતા. Thank you.
Sir, Harsh Sanghavi સાહેબે
આજરોજ અમદાવાદ શહેર પોલીસ દ્વારા આયોજિત તેરા તુજકો અર્પણ કાર્યક્રમ તથા સાયબર સાથી ચેટબોટના ઉદ્ઘાટન સમારોહમાં ઉપસ્થિત ગુજરાત રાજ્યના માનનીય ગૃહમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવી સાહેબ, માનનીય ડીજીપી શ્રી વિકાસ સહાય સાહેબ, માનનીય મેયરશ્રી, માનનીય સાંસદ સભ્યશ્રીઓ, માનનીય ધારાસભ્યશ્રીઓ, તમામ આપણા પોલીસ.